તમે શું અહીંયા આવ્યા કરો છો? શું કામ પણ લે
બે જણા નામ લખેલા હોય કે ને આઈ ને આવતું હોય ને એ પ્રમાણે.
છે. આપણે બોક્સ પેકિંગ કરવાનું છે. શું કરવાનું ખબર? મેરેજ બોક્સ બનાવવાનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના મારા સરસ મજાના બ્લોગમાં. આજે જો અવાજ કંઈ સારો નથી થતો. કાલ જો આમ બહાર કામરસ ફરીને આવ્યા અને આજ છે ને મોડો મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અવાજને આમ માથું બહુ સડી ગયું કે વાતાવરણમાં સેટિંગ જ નથી આવતું. હા જો, હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આપણે ઠેલા ભરી લીધા, દેહમાં જવાનું હવે નજીક આવી ગયું. ક્યાંની બપોરની ઠેલા ભરતી હતી, અત્યારે ભરાઈ રહ્યા.
તારી એકને જવાનું છે, તારી એકને જવાનું છે.
એક વહી જાવ એમાં હું ન હોય તો કઈ વાંધો નહીં, હું એકલી વહી જાઉં.
હા, આવી રીતના થેલા ભરે છે અને થેલા તો અગાઉ અગાઉ ભરવા જ પડે, ત્યાં કંઈક માંડ સેટિંગ આવે કા
આમ કેટલુંક લઈ જા હોય એમ મને તો ઈ આમ ટેન્શન થાય એમ આમ આ હું સામાન કેટલો બધો હોય, કેટલો સામાન થાય એમ હું તો
થાય. સામાન તો થાય જ ને. કેટલા દિવસ પછી આપણે સુરત નથી આવવાના, ત્યાંથી પછી અમદાવાદ જવાનું, પછી તો આપણે કંઈ કપડાં થોડા કોઈના મહેંગા પહેરવાનું હોય, આપણે બધું લઈને જવું પડે.
નીંદર આવે છે. તો ફેનિલ અત્યંત હમણાં આવી જાય. વાગી ગયા છે 5. આજે 5 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો કારણ કે થોડી ઘણી ખરીદી છે હજી કરવાની છે ને આરે હશે ઘરે થોડીક દેહમાંથી વસ્તુ મંગાવેલી છે આપણે ફ્રીજના કવર ને એવું કોઈ બેન નાણામાં મૂકવા, તો એ લોકો ફ્રીજ લીધું છે કે કવર ને એવું તમે સુરતથી લેતા આવશો તો આપણે ગાયત્રીમાં લેવા જવાનું છે. અને કાલે થાય રવિવાર, કાલે કાંઈ નક્કી ન હોય, જ્યાં વાળ બાળ કપાવવાના બાકી છે તો એ એનું કામ કરે, તો પટ્ટો લેવાનો છે, વાળ કપાવવાના છે.
મારે ઘણું કામ છે, ઘણું કામ.
હવે જે કરવાનું છે ને આપણે એક દિવસમાં કરવાનું છે. આજે એટલો ટાઈમ હોય છે, મેં ઠેલા જો ભરી લીધા તો તે બપોર વચમાં તો એ ઘણું સારું ઉકલી ગયું કામ એટલું. અને હવે આપણે ફેનિલ અત્યંત આવે પછી આપણે બહાર જવાનું છે. જે ફેનિલને એકાદો લેંઘો બેંઘો ક્યાંક લેવો પડશે ને સાલું પહેરવા એક લઈ લઈએ.
સારું ફેમિલી, આપણે જો ઘરેથી નીકળીને બહાર ગયા હતા પણ ત્યાં કાંઈ મેળ આવ્યો નહીં, કારણ કે બધા નીચે ઉતરી ગયા હતા. કોણ હતું ખબર? એક મહેમાન હતા, મારા માસીજી હતા અને મારા સાળી ગીતા ને એ હતા. તો માસીજી ને એ તો નીકળી ગયા, ગીતા ને એ હતા. કા તમે શું અહીંયા આવ્યા કરો છો? શું કામ પણ?
લે તમે હતા છો હારે અમને લે હા બોલ્યા હો, એ કવર વરાછા જૂનું છે. મેં વરાછા નથી કીધું, એને મમ્મીને ઘરનું કીધું મેં. ત્યાં હું તું અઠવાડિયે ને અઠવાડિયે આવ્યા કરીશ. લે એટલે અમે તો નજીક છે તોય અઠવાડિયા નથી જતા, આ કામરેજ રે તોય અઠવાડિયે આવે. તમે આવ્યા તો હું કામ વરાછા મેં તો જો એવું છે. હા પછી અમારે સુમીબેને હવે આણું મોકલી દીધું છે, તો હવે આવ્યા છે અહીં રહેવા, તો એમની ત્યાં આવ્યા હતા. તો અમારે ધ્યાનુબેન કા ધ્યાનુબેન રોકાવું નથી? નહીં, આ ઘેટાને રોકો.
હા, કેમ
હે આ ઘેટાને રોકો, એ ઘેટા અહીંયા જો હામું. હે રોકાવું તારે? જો રે સારું હાલો, હવે આ લોકોને રજા આપીએ, કારણ કે કામરેજ જવું છે એટલે થોડુંક મોડું થઈ જાય અને આપણે હવે નીકળીએ.
રોકાવું છે?
સારું ફેમિલી, હવે જો ગાયત્રી માર્કેટમાં આવી જશે, થોડી ઘણી વસ્તુ લેવાની છે, લઈ લઈએ હવે. કા શું લેવાનું છે તારે? લટકન ને હાડીયું ને એવું છે? કાંઈ નહીં, હવે જોઈએ, હવે જો પસંદ આવે તો લટકન ને એવું લેવું છે, ધ્યાનમાં આવશે તો લઈ લઉં જો મળે તો. તો સારું ફેમિલી, હવે છે ને લટકન લેવાના છે, કારણ કે આને લટકણ જરૂરી છે એટલે લટકણ લેવા પડે. કા
સાડીમાં લગાવવા
સાડીમાં લગાવવા કાંઈક લટકણ છે આવી રીતના બધે મસ્ત મસ્ત વેરાયટી છે લટકણની.
મસ્ત મસ્ત છે હો, સરસ.
જો અહીંયા મસ્ત બધા લટકણ છે. તો ને હે એટલે આ શું છે?
આવા
આ શું છે? હે આ કંદોરા છે.
આનું શું છે ભાઈ? દુલ્હન માટે.
હા મસ્ત મસ્ત કંદોરા છે, જો તમે
આમ જો,
આવી રીતના એમ ને, આવી રીતના લગાવી દેવાના એમ ને.
દુલ્હન માટે હોય તો બે જણા નામ લખેલા હોય, કે ને આઈ ને આવતું હોય ને એ પ્રમાણે.
ઠેક ઠેક ઠેક, સારા છે કા મસ્ત મસ્ત. હા જો ની સેટ ને એવું બધું છે, ડાયમંડ સેટ.
હાર ને બધું સરસ.
હા
આ બંગડીમાં નાખવાના આવે. આને શું કહેવાય ભાઈ? કલીરા, કલીરા કહેવાય આને. આ દુલ્હન હોય ને બંગડીમાં નાખવાના આવે.
હા એ જ હશે ને.
આ મસ્ત છે,
હા એ મસ્ત છે જો,
કલીરા કહેવાય આને. દુલ્હન ને બંગડીમાં નાખવાના આવે. અમે તો કઈ નહોતા નાખ્યા, પણ હવે મળે છે. હાલો તો મોડું થાય છે, હજી લેવાનું છે થોડીક વસ્તુ.
લેવા ગયું તારે. તો હવે ફેમિલી આપણે આવી જશે ફ્રીજનું કવર લેવા માટે. ફ્રીજનું કવર લેવાનું છે. મસ્ત મસ્ત ફ્રીજના કવર છે, હવે કાંઈક ધ્યાનમાં આવે. આવી રીતના ફ્રીજના કવર છે, જોઈ જોઈ કેવા છે કેવા નહીં.
બ્લુ કલર નું ફ્રીજ છે એમાં નિશાબેન ને, તો એની ઉપર કેવું સારું લાગશે?
હા
એનું સારું લાગશે?
બ્લુ કલરનું હોય તો બધા સારા લાગે, એ સારું લાગે. હો
આ સરસ લાગે.
આ સારું.
સારું લાગે છે, સારું છે.
બ્લુ ને આ મોરપીસ કલર મસ્ત અસલ થઈ.
મોર પીસ કલરનું. કાંઈ નહીં, જોઈ જોઈ બીજા પછી એકાદું કાંઈક પસંદ કરી લઈએ.
બીજા તો બ્લેકમાં વધારે છે.
હમ.
આ કોફી છે.
આ કેવું છે?
આ
હા,
એ પણ મને થોડુંક ઓલું લાગે છે, એમ કરતા આ સારું.
એવું છે. ખોલ તો. મસ્ત મસ્ત વેરાયટી છે.
કાકાએ ઘણા બધા કવર આપણને કાઢી દીધા છે.
હા હો, જો મસ્ત બધી વસ્તુ અહીંયા સારી છે હો, હેન્ડલૂમની.
ડિઝાઇન એક જ છે હેન્ડલૂમની.
કાંઈ નહીં, જોઈ પસંદ કરીએ પછી કાંઈક લઈએ. તો સારું ફેમિલી, હવે છે ને આપણે બેકરીએ થોડુંક વસ્તુ લેવાનું છે અને એક આપણે બોક્સ પેકિંગ કરવાનું છે. શું કરવાનું ખબર? મેરેજ બોક્સ બનાવવાનું છે, પછી એ તમને બતાવવાનું નથી અત્યારે, કારણ કે સરપ્રાઈઝ રાખવાનું છે, કેવું છે કેવું નહીં. આગળ કન્ટિન્યુ બ્લોગ જોજો એટલે તમને ખ્યાલ આવી જાય. અમે આગળ બતાવશું તમને. કા
આગળ નહીં બતાવી, આપણે થોડું જવાનું હોય.
નહીં
એ તો અમારા લાડકા દેર માટે
એવું છે? કાંઈ હા તો ભાઈ હવે જો અમારા ના પડી છે ફેમિલી મમ્મીએ, નહીં બતાવીએ, કાંઈ વાંધો નહીં, પછી બતાવશું.
નહીં બતાવી હો.
ખાલી ખોખું ક્યારેક બતાવશું, અમારું બતાવશું, બસ અમારા મેરેજનું બતાવશું.
અમારું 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 બતાવ
કાંઈ નહીં, હવે છે ને મસ્ત આપણે પેકિંગ કરાવી લઈએ.
હશે તો.
સારું ફેમિલી, હવે જો બધી વસ્તુ લઈને આપણે જઈએ છે ઘરે, અને હવે રસોઈ પાણીનું કામકાજ ચાલુ કરી દીધું છે.
અમે બેહી જા બેઠી બેઠી ફોડ.
શું બનાવે છે?
સાન ભાખરી.
સાન ભાખરી.
બપોરનું શાક લાટ પડ્યું છે, ખાઈ લેવો કે શાક ભાખરી બનાવી નાખું?
હા
ખાઈ જ લેવું છું. 9 વાગી જશે કે નહીં એટલે
હા, તો વાંધો નહીં, બેસી જઈએ,
તમે કયો ને હું તાવડીમાં શેડવા મળી. હું તાપમાં નથી શેડવતી. પેલા હું તાપમાં શેડવતી ને
કાંઈ વાંધો નહીં. અને હું હું વસ્તુ લેવા હું બતાવું એવું છે?
ઢીંગું ખોલવા મળી તો અત્યંત
કાંઈ નહીં, જઈએ આપણે. હું હું લેવજો અત્યંતા બેન તો જો અમારે અહીંયા જો. હા બતાવી
હા, જો
નહીં, એ શું છે?
આ તો હારી છે, તને દેખાડી જ છે.
હા એ તો જોઈ છે આપણે.
આ બધા આપણે ઓલા નાખ્યું છે, રોડ પાલિશ આમાં ડાયરી છે,
હા એ તો જોઈ છે. એ નહીં, એ એમાં નહીં, એ નહીં, એ રહ્યા દે.
લટકણ
હા હા, એ લટકણ, જો આ લટકણ લીધા છે.
લટકણ લીધા,
હા જો આ લટકણ લીધા છે,
ઘણા લટકણ છે. આ છે, પછી આ છે.
બસ એ લટકણ છે. અને ઓલામાં હા
હા, હવે તો પપ્પા તો મામા શું લેવા
એમાં મારો પટ્ટો છે, બેલ્ટ લીધો છે. જો જો જોવા દે તો એક નંબર આપણે બેલ્ટ લીધો છે.
એક મારવાનો.
જો મસ્ત છે, મસ્ત બેલ્ટ લઈ લીધો છે.
મારા મમ્મીના બે ના મોજા, મમ્મીના મોજા, આ મારા મોજા.
એવું છે,
હા, બેન હપીન.
મસ્ત મસ્ત વસ્તુ લઈ લીધી છે આપણે.
આ મારા મમ્મીના, આ માલા મોટા છે, જો પિંક કલર.
અને આપણે મેરેજ બોક્સ બનાવ્યું છે, એ આપણે સિક્રેટ રાખવાનું છે, બતાવવાનું નથી. બહુ મસ્ત એક નંબર બન્યું છે અને અમારા વરાજાને બહુ પસંદ આવ્યું છે.
હવે માલા છે.
એના ફોટા મેં મોકલ્યા હતા કે નહીં, બહુ ટોપ છે.
પછી ક્યારેક ફોટો મૂકી દેવો અમે, લગ્ન થઈને આવશે ને તો ફોટો મૂકી દેવો આપણે, નહીં થાય?
હે હા, તો એવું કરશું.
ફોટો મૂકી દેવો અમે, એટલે તમને છે ને એમ ન થાય કે અમને બતાવ્યું નહીં બેને, એમ બતાવશું.
હા, પછી આપણે નિરાતે
પણ અત્યારે છે ને વરાજા માટે સસ્પેન્સ કહેવાય, એના માટે એને સારું લાગે.
સરપંચ એટલે કોઈને બતાવવાનું નથી એટલા માટે.
મસ્ત બન્યું, સરસ.
તો સારું, બધી વસ્તુ આપણે લેતા આવ્યા છે કા?
જો
હજી એક વસ્તુ બાકી રહી ગઈ,
હા, જો અહીંયા આ કવર.
કવર. અને તમારો રૂમાલ નથી લેવાનો,
હા, એ તો બાકી છે. આ કવર એ આપણે જોયું જ છે, મસ્ત કવર છે કા, એક નંબર કવર છે.
બતાવ્યું.
બાકી ફ્રીજનું
મસ્તીનું છે, કલર એ સરસ છે.
બહુ ટોપ આવ્યું.
બ્લુ
બ્લુ જો,
આવડે એવું પ્લીઝ છે.
હા, ઉપર હોય ને ઢાંકણ, એ ઊંધું છે બેટા. હા, એ ઊંધું છે.
હા, આ એક નંબર.
હા, જો આ તો કેવું લાગ્યું ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. મસ્ત છે. કાંઈ નહીં, સારું હાલો, હવે જમવાનું થઈ જાય તૈયાર એટલે આપણે જમી લઈએ.
તો જો આપણે જે લટકણ લઈ આવ્યા છે ને એ રાતના મસ્ત હાડીમાં ટાંકી દીધા છે, સરસ. આમાં છે ને પિંક કલર નતો, યલો કલર હતો, પણ મને આ લટકણ બહુ ગમ્યા કે ને એટલે મેં આ કલર રાખી લીધો. મસ્ત લાગે છે, હાડી સરસ થઈ ગઈ આપણી. અને આજના વિડીયોમાં ઘણી બધી કોમેન્ટ બધાને આવી છે, તમે જે હાર લીધો એ કેટલાનો લીધો એમ. તો એ હાર ફાઇનલી 600નો આવ્યો છે. તમને ગમ્યો કે નહીં ગમ્યો તો બે ને, હા બે ને 600 600.
સારો બે ને બે યાર સસું છે.
આમ તો 750 પ્રાઇસ છે, પણ અમે બે દેરાણી જેઠાણી હારે લીધા કે ને એટલે બધી વસ્તુ ત્યાંથી જ લીધી, એક જગ્યાએથી લીધી છે. સુડલા પછી સેન્ડલા બધું ત્યાંથી લીધું કે નહીં એટલે અમને 600 600 કરી દીધા. તો સારું, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ બની ગઈ, જમી લઈ, બે લટકણ ટાંકવાના રહેશે. તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. તો વિડીયો તમને ગમે તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, કે બધાને જય માતાજી, બાય બાય.